જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાના વિરોધમાં સોનગઢ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ. તાપી જિલ્લા સહિત સોનગઢ મુસ્લિમ સમાજના આગેવાન કયુમ શબ્બીર શેખ, હયાતખાન પઠાણ, નાસિરભાઈ શેખ, સદામ ખટીક, મોહસિન કુરેશી, નદીમ વજીફદાર, અશફાક સૈયદ, જબ્બાર પઠાણ સહિત મુસ્લિમ આગેવાનો દ્વારા કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલ આતંકવાદી હુમલા અને એમાં 27 પ્રવાસીઓના જીવ ગયા હતા, એના વિરોધમાં સોનગઢ જેકે ગેટ પાસેથી મુસ્લિમ સમાજના પ્રમુખ દ્વારા આતંકવાદ મુર્દાબાદના નારા સાથે કેન્ડલ માર્ચ કાઢવામાં આવી હતી. પાકિસ્તાની આતંકવાદી દ્વારા આચરવામાં આવેલા કૃત્યને સખત શબ્દોમાં વખોડી કાઢી વિરોધ દર્શાવ્યો હતો અને મૃતકના આત્માને શાંતિ મળે એ માટે 2 મિનિટનું મૌન પાળી તેમને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. ત્યારે આ અંગે મુસ્લિમ બિરાદરોએ શું કહ્યું તે પણ જોઈએ.
જે રેલી કાઢવામાં આવી તે અંગે શું કહેશો?
આજરોજ જે પહેલગામમાં આતંકી હુમલો થયો છે એના વિરોધમાં અમે મુસ્લિમ સમાજ સોનગઢ તરફથી રેલી કાઢવામાં અમે નીકળ્યા છે.
તમામ સમાજને, દેશને શું સંદેશ આપશો આ પ્રસંગે?
તમામ સમાજને અને તમામ દેશોને અમે એ સંદેશો આપવા ચાહીએ છીએ કે આજે અમે બધા મુસ્લિમ સમાજ, સોનગઢ મુસ્લિમ સમાજ, અમે દેશના સાથે જ છે અને આતંકીને મિટાવે એની અમે અપેક્ષા સરકાર સાથે રાખીએ છીએ.
નામ જહાંગીર બશીરભાઈ શેખ, ખલીફનગર રહેવાસી, સોનગઢ.
આપ શું કહેવા માંગો છો આતંકી હુમલા વિશે આ પહેલગામમાં?
કાશ્મીરના અનંતનાગમાં થયેલ બર્બરતાપૂર્વક આતંકવાદી જે હુમલો થયો છે તેને સોનગઢ શહેર મુસ્લિમ સમાજ તરફથી નિંદનીય રીતે વખોડી કાઢું છું. આ મુસ્લિમ ધર્મમાં કોઈનું પણ વધ કરવું એ આખા સમાજનું વધ કરવું એ બરાબર છે અને આતંકવાદનો કોઈ ધર્મ હોતો નથી અને ઇસ્લામમાં આતંકવાદનું કોઈ સ્થાન નથી. દરેક ધર્મમાં કોઈ પણ વ્યક્તિ હોય જે કોઈનું ખૂન કરે છે કે આતંકવાદ કરે છે તેનું કોઈ ઇસ્લામમાં કોઈ સ્થાન નથી અને તે મુસ્લિમ રહેતો નથી. માટે જે આતંકવાદી હુમલો થયો છે પહેલગામમાં એનું હું સોનગઢ શહેર મુસ્લિમ સમાજ વતી નિંદા કરું છું અને મૃતક જે થયા છે, પૂરા દેશના જે આપણા ભારતીયવાસીઓ અહીં અવસાન પામ્યા છે, એ લોકોને અમર થયા છે, એ લોકોને હું શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું.
પહેલગામમાં દુઃખદ ઘટના થઈ છે, એના માટે સમગ્ર મુસ્લિમ સમાજ ખૂબ જ દુઃખની લાગણી અનુભવે છે અને અમે સરકારશ્રીથી અપીલ રાખીએ છીએ અને આશા રાખીએ છીએ કે આતંકવાદ વિરુદ્ધ ખૂબમાં ખૂબ કડકમાં કડક પગલાં લેવામાં આવે, જે મૃતક થયા છે એ લોકોને યોગ્ય ન્યાય મળે એવી આશા સમગ્ર મુસ્લિમ સમાજ રાખે છે અને અમે આ વાતને વખોડીએ છીએ. અમે આતંકવાદનું તદ્દન એને વખોડીએ છીએ, તદ્દન નિંદા કરીએ છીએ અને સમગ્ર મુસ્લિમ સમાજ સમગ્ર હિન્દુસ્તાન સાથે એક મળીને છીએ. ધન્યવાદ.